સિંદૂર કા બદલા સિંદૂર સે. આપણે સૌ જાણીએ છીએ કે ભારતે પાકિસ્તાન પર એર સ્ટ્રાઇક કરી છે. આતંકીઓના ઘરમાં ઘૂસીને નવ જેટલા ઠેકાણાઓને તબાહ કરી દીધા છે અને આ સમગ્ર ઘટના બની છે રાત્રિના પોણા બે વાગે. પણ શા માટે ભારત દ્વારા પાકિસ્તાનની આ નવ જગ્યાને જ પસંદ કરવામાં આવી અને એવું તો શું કારણ જોડાયેલું છે આ જગ્યાઓ સાથે? આ સમગ્ર માહિતી જોઈએ આજના આ વિડીયોમાં, જેમાં સૌથી પહેલું છે બહાવલપુર. અને બહાવલપુર એટલે કે પાકિસ્તાનનું બારમું સૌથી મોટું સિટી અને આના પર થયેલો હુમલો એ ક્યાંક ને ક્યાંક મૌલાના મસૂદ અઝહર સાથે જોડાયેલો છે, કારણ કે ઓગણીસો ને અડસઠમાં બહાવલપુરમાં જન્મેલા મૌલાના મસૂદ અઝહરની ઓગણીસો ને ચોરાણુંમાં ભારતમાં ધરપકડ કરવામાં આવી હતી, પરંતુ ઓગણીસો ને નવ્વાણુંમાં ઇન્ડિયન એરલાઇન્સની ફ્લાઇટના હાઈજેક બાદ તેને મુક્ત કરવો પડ્યો હતો અને તરત જ તેણે જૈશ એ મોહમ્મદની સ્થાપના કરી હતી. બહાવલપુર છે તે ઇન્ટરનેશનલ બોર્ડરથી સો કિલોમીટર દૂર છે અને એવું પણ માનવામાં આવે છે કે અઝહરે આતંકવાદી અભિયાન શરૂ કરવા પહેલા અફઘાનિસ્તાનમાં ઓસામા બિન લાદેનને પણ મળ્યો હતો. તેમના સંગઠનને પાકિસ્તાનની ગુપ્તચર એજન્સી આઈએસઆઈ તરફથી માત્ર માળખાકીય જ નહીં પરંતુ નાણાકીય સહાય પણ અહીંથી જ મળતી હતી. જેમાં બીજું છે મુરીદ. સાંબાથી ત્રીસ કિલોમીટર દૂર લશ્કરે તૈયબાનો કેમ્પ અહીંયા આવેલો છે. મુંબઈમાં છવ્વીસ અગિયારે થયેલો એ હુમલો એ આપણને સૌને આજે પણ યાદ છે અને તેના આતંકીઓ અહીંયાથી જ આવ્યા હતા. જેમાં ત્રીજું છે ગુલપુર. એલઓસી પાસે પૂંછ અને રાજૌરીથી પાંત્રીસ કિલોમીટર દૂર આવેલું. વીસ એપ્રિલ બે હજાર ત્રેવીસે પૂંછ અને ચોવીસ જૂન બે હજાર ચોવીસના રોજ તીર્થયાત્રીઓની બસ પર જે હુમલો થયો હતો તે અહીંયાથી જ પ્લાન કરવામાં આવ્યો હતો. ચોથું છે પીઓકે પાસે તંગધર સેક્ટરની અંદર ત્રીસ કિલોમીટર દૂર આવેલા લશ્કરનો કેમ્પ. આપણે જણાવી દઈએ કે એકવીસ ઓક્ટોબર બે હજાર ચોવીસના રોજ ગાદમબર અને ચોવીસ ઓક્ટોબર બે હજાર ચોવીસે ગુલમર્ગ અને બાવીસ એપ્રિલ બે હજાર પચીસે પહલગામમાં જે પણ હુમલો થયો તે અહીંયા એટલે કે સવાઈથી જ પ્લાન કરવામાં આવ્યો હતો. જેમાં પાંચમું છે બિલાલ એટલે કે જૈશ એ મોહમ્મદનું લોન્ચ પેડ અને છઠ્ઠું છે કોટલી. રાજૌરી પાસે એલઓસીથી પંદર કિલોમીટર દૂર લશ્કરે તૈયબાનો કેમ્પ અને અહીંયા અંદાજે પચાસ જેટલા આતંકીઓ હતા. સાતમું છે બરનાલા. રાજૌરી પાસે એલઓસીથી દસ કિલોમીટર દૂર અહીંયા એક આતંકી કેમ્પ હતો. આઠમું છે સરજાલ. સાંબા કઠુઆ પાસે ઇન્ટરનેશનલ બોર્ડરથી અંદાજે આઠ કિલોમીટર દૂર અને જૈશ એ મોહમ્મદનો અહીંયા કેમ્પ હતો. જેમાં નવમું અને અંતિમ છે મહમુન્ના. સિયાલકોટા પાસે ઇન્ટરનેશનલ બોર્ડરથી અંદાજે પંદર કિલોમીટર દૂર અને ખાસ હિઝબુલ્લાનું ટ્રેનિંગ સેન્ટર એટલે મહમુન્ના. આ હતા એ નવ સ્થળો કે જેની ભારત દ્વારા પસંદગી કરવામાં આવી હતી. એટલે પહેલગામમાં જે હુમલો થયો છે, જે નિર્દોષોએ પોતાના જીવ ગુમાવ્યા છે, એને કદાચ ભારત અને પાકિસ્તાનના યુદ્ધને આહવાન આપ્યું છે. તો સિંદૂર કા બદલા સિંદૂર સે, આ મિશન પર તમારું શું કહેવું છે અમને કમેન્ટ બોક્સમાં જણાવજો અને આ વિડીયોને બને એટલું તમારા નજીકના લોકોમાં શેર કરજો.